टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નવરાત્રિમાં ગરબે ઘૂમીને માતાજીની આરાધના કરવાનો આ અવસર છે, પરંતુ આ વર્ષે નવરાત્રિના ગરબા શરૂ થાય તે પહેલા જ વિવાદ ઊભો થયો છે. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી અને આખો આજે વિવાદ સામે આવ્યો છે એના ઉપર આજે આપણે ચર્ચા કરવાની છે. ગરબો ઘૂમવા લાગ્યો છે. એક તરફ અર્વાચીન ગરબાનો શોખ વધી રહ્યો છે તો બીજી બાજુ પ્રાચીન ગરબાને જાળવી રાખવાનો પડકાર અહીંયા ઊભો થયો છે. પાટીદાર સમાજ બાદ હવે સનાતન સંત સમિતિ પણ મેદાને આવ્યું છે અને ગરબાના આયોજન અંગે ચેતવણી આપી દીધી છે. સંત સમિતિનું કહેવું છે કે ગરબા આયોજકો વિધર્મીઓને મંડપ, ડેકોરેશન સહિતના કામથી દૂર રાખે, તો પાટીદારો કહી રહ્યા છે કે ડિસ્કો દાંડિયા કલ્ચર ગરબામાં ન જ હોવું જોઈએ. ત્યારે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે માતાજીના આરાધનાના તહેવારમાં આવું કલ્ચર આવ્યું ક્યાંથી? દર વર્ષે વાતો તો થાય છે કે આવું ન થવું જોઈએ, પણ આજની પેઢીને શોખ તો આનો જ છે, ચસ્કો તો આનો જ છે, પરંતુ તેનો કાયમી ઉકેલ નથી આવતો તે વાત પણ નક્કી છે. પ્રાચીન ગરબાની સંસ્કૃતિને કેવી રીતે સાચવી રખાશે, આવા જ તમામ સવાલોના આજે જવાબ મેળવવાના છે. આપણી સાથે આ ચર્ચામાં કેટલાક મહેમાનો જોડાયા છે, જેમની સાથે આપણે આ ચર્ચાને આગળ વધારીશું. મારી સાથે ચર્ચામાં જોડાયા છે જ્યોતિનાથ મહારાજ, જેઓ રાષ્ટ્રીય અધ્યક્ષ છે સનાતન સંત સમિતિના, સાથે દક્ષેશ મહેતા કે જેઓ વીએચપી તરફથી છે અને વિજયભાઈ વાળા કે જેઓ ગરબા આયોજક છે. આપ તમામ મહેમાનોનું સ્વાગત છે. જ્યોતિનાથજી, હું આપનાથી આ ચર્ચાની શરૂઆત કરું તો જે રીતે કલ્ચર અને જે રીતે ગરબા દાંડિયાનો શોખ, આમ તો લોકો બહારના રાજ્યના લોકો પણ ગુજરાતમાં ગરબા રમવા આવે, નવરાત્રીના નવ દિવસ એ એ લોકોને પણ ઈચ્છા થાય કે ગુજરાતના ગરબા રમવા છે, પણ બીજી જ બાજુ આ જ ગરબાનું કલ્ચર જે ડિસ્કો તરફ વળી રહ્યું છે, ગરબાના ગીતો પણ ફિલ્મી હોય છે, ઘણીવાર જે આખો ટ્રેન્ડ છે એ જે મંડલીનો ટ્રેન્ડ અત્યારે વધી રહ્યો છે અથવા જે પાર્ટી પ્લોટમાં જવાનો જે ટ્રેન્ડ વધી રહ્યો છે, એના કારણે શેરી ગરબા ભૂલાઈ રહ્યા છે. હવે આના કારણે કેટલાક દૂષણો ઊભા થઈ રહ્યા છે તેવું આપનું કહેવું છે. શું માનવું છે, શું મંતવ્યો છે આપના?
જો મોડર્નાઇઝેશનની વાત કરો તો પાર્ટી પ્લોટમાં થાય તેની સામે પણ અમારો વિરોધ નથી. મોડર્નાઇઝેશનની વાત કરો તો ગરબાના મ્યુઝિકના સાધનો મોડર્ન વપરાય તેની સામે વાંધો નથી, પણ શબ્દની મજા છે. શબ્દો તમે પીલી કટોરીના તમે દારૂના ગરબા ગાતા હોય, તમે ડિસ્કોના ગરબા ગાતા હોય, માતાજીના ગરબા અને લોકવાયકાના આપણા ગરબા કે જે લોક ફોક ન્યૂઝ મ્યુઝિક છે તેને બહાર જઈને ગરબા ગાતા હોય, પિક્ચરના ગાયનો બીભત્સપણે ગાતા હોય, તો આ પરંપરાને ક્યાંક સાચવવી પડશે. એની સામે અમારો વિરોધ છે. સમજી લો કે આજે એવું તો છે નહીં કે રમઝટ ભરેલા ગરબા જૂના ગરબા નહોતા.
આજે ઘણા ગરબા એવા છે કે જે તમે ગાઓ તેમ તમારામાં આજે બી થનગનાટ. ચલો માતાજીનો ગરબો નથી તો હવે હું તો ગઈતી મેળે તમે ગાઓ તો લોકોમાં થનગનાટ આવી જાય, ભલે માતાજી નથી ક્યાંય પણ અંદર તો પણ, પણ લોકવાયકા ને લોકગાયકી છે. તેવી રીતે તમે જુઓ કે એવો જ રમ ગમે તેટલી ચલતીમાં મને કહો તો હું ગઈ બતાવું કે રમતો ભમતો જાય. તો આ પ્રક્રિયાઓ સાચવવી પડશે અને આ સાચવવાની જવાબદારી સમાજની છે. લોકો માગે છે નહીં, તમે જે પીરસશો ને તે જ લોકો ખાશે. હોટલ જેવું છે, અમારે ત્યાં આટલી વસ્તુ છે તો તમે એમાંથી જ સિલેક્ટ કરશો, પણ તમને વધારે ફેસિલિટી આપવામાં આવે તો તમે બીજું જશો. આ દેખીતી વાત છે. આપણે જ ચેતવાની જરૂર છે, આયોજકોએ આ બાબતમાં ધ્યાન રાખવાની જરૂર છે ને એનો વાંધો છે.
બિલકુલ, આપણી સાથે ગરબા આયોજક પણ છે વિજયભાઈ, આપણી સાથે જોડાયેલા છે. વિજયભાઈ, આપનું શું કહેવું છે? અહીંયા વાત બહુ જ સાચી છે કે કોઈ પણ વિધર્મીને પ્રવેશ ન આપવાની જે વાત અત્યારે સનાતન ધર્મ તરફથી અથવા તો સનાતન સમાજ તરફથી, સનાતન સમિતિ તરફથી જે આવી રહી છે કે વિધર્મીઓને તમે ડેકોરેશનનું કામ પણ ન આપો, એ લોકો તમે જ્યારે પાસ આપો છો, પાસનું વિતરણ કરો છો અથવા તો એ પાર્ટી પ્લોટમાં આવે છે ત્યારે તપાસો કે વિધર્મી ન હોય, જેથી કરીને આપણી હિન્દુ દીકરીઓ સાથે કશું પણ ખોટું ન થાય. આ વાત એક રીતે બહુ જ સાચી છે. આપ આ વાત સાથે કેટલા સંમત થાવ છો? અને બીજી વાત એ પણ છે કે પાર્ટી પ્લોટના ગરબાનું જે કલ્ચર અત્યારે વધ્યું છે, આ કલ્ચરમાં કશું જ ખોટું નથી, પણ એમાં જે અમુક ગીતો વગાડવામાં આવે છે, એમાં જે અમુક ગરબા થઈ રહ્યા છે, એ આપણે માતાજીની આરાધના કરવા માટે ભેગા થઈએ છીએ એટલા માટે ગરબા ગાય છે, એનાથી એકદમ વિપરીત હોય છે. તો શું માનવું છે આપનું?
બાપુની વાતથી હું સહમત છું, પણ જે બાપુનું જો કહેવાનું થાય છે કે જે વિધર્મીને પ્રવેશ નહીં આપવાનો, તો અમે વીસેક વર્ષથી અમે નવરાત્રિ કરીએ છીએ. અમે જે એના આઈડી પ્રૂફ પણ અમે લેતા હોઈએ છીએ, પણ આ વસ્તુ શક્ય નથી કે તમે વિધર્મીઓને શું કહેવાય માતાજીના ગરબા રોકતા અટકાવો. બાપુની આ વાતમાં હું સહમત નથી, કારણ કે મુસ્લિમ છે એ માતાજીના ગરબા ગાતા હોય આપણા સ્ટેજ ઉપર આવીને, તો ખરેખર હા ન્યુસન્સ ન હોવું જોઈએ, ન્યુસન્સના અમે વિરોધી છીએ, પણ જે વિધર્મીને પ્રવેશ ન આપવો અથવા બાપુની વાત હું પૂરી સમજી નથી શક્યો. બાપુ શું કહેવા માંગો છો આપ?
બિલકુલ. દક્ષેશભાઈ, આપનું શું માનવું છે? જે રીતે જ્યોતિનાથ મહારાજ કહી રહ્યા છે અને વિજયભાઈએ પણ વાત કરી કે ન્યુસન્સ સામે વિરોધ છે, પણ જે વિધર્મીઓ હોય છે તેઓને પ્રવેશ ન આપવા અથવા તો તેઓને કોઈ કામ ન આપવા ડેકોરેશનના કે અન્ય કોઈ, એ એનાથી અમે સહમત નથી તેવું કહી રહ્યા છે. એક મિનિટ, હું આપની પાસે જવાબ પણ મેળવું. જ્યોતિનાથજી પણ કંઈક કહેવા માંગે છે, તેમને સાંભળી લઈએ. જી જ્યોતિનાથજી.
મૂળભૂત વાત એવી છે, વિજયભાઈના જે પ્રશ્ન છે તેનો જવાબ આપું તો કહું કે તમે એક વખત મંડપ ડેકોરેશનનું કામ આપશો તો તેની સાથે દસ લઠીંગા આવે છે, અને અમે જોયું છે કે તેમાંથી જ પાછા લવ જેહાદ ઊભા થાય છે.
હમ હમ
તમે એમને તો જાણે અંજાણે પ્રવેશ આપી જ દો છો. મેં કોઈ પણ ગાયકનું નામ નથી લીધું.
હમ
ઘણા બધા ગાયક છે જે મુસ્લિમ હોવા છતાં ગાય છે, અમારે એનો વિરોધ નથી, પણ એની પાછળના ન્યુસન્સને ધ્યાનમાં રાખજો કે તમે મંડપ ડેકોરેશન આપો છો, તેની સાથે પચાસ લઠીંગા આવે છે, તમે સિક્યુરિટી આપો છો, જે બાઉન્સરો હોય છે તે બાઉન્સરો પણ મુસ્લિમ હોય છે, તમે બાકીના કામોમાં ગોઠવો છો એમને, તમે ઓનલાઈન પાસ આપો છો તેમાં પાસમાં આધાર કાર્ડ કોનું છે તે જોતા નથી, આધાર કાર્ડ નંબર જોઈને ફાટ કરીને ઓનલાઈન જ પાસ ઇસ્યુ થઈ જાય છે. તો આ બધી વસ્તુ ચેક કરવી જરૂરી છે. અને ત્યાં ક્યાંક ને ક્યાંક જાણે અંજાણે પણ દરેક ગરબા આયોજક પછી કોઈને કોઈ ઓથા હેઠળ કાયદેસર, હું તો એમ કહું કે લવ જેહાદને પ્રમોશન કરે છે.
ભાઈ, શું કહેશો આપ?
બાપુ, મારે આપને પૂછવું છે કે ખરેખર ગરબા આવે છે ત્યારે જ લવ જેહાદ નડે છે? ખરેખર નવરાત્રી આવે ત્યારે ખરેખર આવો પ્રશ્ન વારંવાર આ બધો ઉઠે છે. અમે સહમત છીએ ન્યુસન્સ સાથે, પણ ગરબા આવે ત્યારે શું કહેવાય, સીધું જ નવરાત્રીને બદનામ કરવા માટે શું કહેવાય લવ જેહાદને આ સિવાય કોઈ બીજા બિઝનેસ નથી કે આમાં આ બધું ત્યાં મુસ્લિમો નથી આવતા, વિધર્મીઓ નથી આવતા, ત્યાં આપણા બૈરાઓ સંપર્કમાં નથી આવતા, ખાલી નવરાત્રી એક બેઝ છે. બાપુ, આપને પ્રશ્ન પૂછવો છે.
જી જી
વિજયભાઈ વિજયભાઈ જાણવા માટે કહી દઉં કે ગયા વર્ષે નવરાત્ર દરમિયાન સાત કેસ બન્યા છે રેપના, અને તે દરેક દીકરીઓ સનાતન ધર્મને સાથે જોડાયેલી હતી.
હું સહમત નથી હો બાપુ, હું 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 વિરોધ નથી કરતો. હા જી
તમે મને સાંભળી લો પૂરો. અને તેના દરેકે દરેક આરોપી મુસ્લિમ હતા. કેમ ત્યારે કોઈ ના બોલ્યો?
જી જી
કેમ કોઈ ગરબા આયોજક એવું ના બોલ્યું કે આ ખોટું થાય છે?
બિલકુલ. વિજયભાઈ, શું કહેશો આપ?
ના બાપુ, ધ્યાનમાં નથી, નકર આ તમારી વાત સાચી છે, સહમત છું, ન્યુસન્સ સાથે સહમત છું. જી જી
બિલકુલ વિજયભાઈ, ન્યુસન્સ સાથે આપ સહમત છો, પણ એટલે ક્યાંક આપની વિચારધારા એવી જઈ રહી છે કે જે ડેકોરેશનવાળા છે, જે મંડપવાળા છે અથવા તો જે હેલ્પર સ્ટાફ છે, બાઉન્સર્સ છે, તે લોકો મુસ્લિમ હોય તો એમાં તમારો કોઈ જ વિરોધ નથી, બરાબર વિજયભાઈ?
બેન, બિચાર બેન બધા સરખા નથી હોતા, બિચારા એ કામ ધંધો લઈને બેઠા હોય છે.
હા હમ
હું હું હા હું હું કોઈનો વિરોધ નથી કરતો બેન, હું ખાલી મારો એટલો એક પ્રશ્ન છે કે ખરેખર આપણે પ્રશ્ન બનાવવો જોઈએ કે ન્યુસન્સ માટેનો?
હમ હમ ઓકે
આપણે હું આધાર કાર્ડમાં હું સહમત છું, તમારે સિક્યુરિટીમાં તમારે રાખવું પડે, બધી વસ્તુમાં હું સહમત છું, તમારે શું કહેવાય એલર્ટ રહેવું પડે એમાં પણ સહમત છું, પણ તમે શું કહેવાય એક આ પ્રકારનો નિર્ણય લ્યો કે ન જ હોવું જોઈએ, તેમાં હું બાપુ માફ કરજો, હું સહમત નથી.
હમ ઠીક છે, દક્ષેશભાઈ પાસેથી પણ જાણીએ તેમનો મત શું છે આ આખી ચર્ચાને લઈને. દક્ષેશભાઈ, આપે બંનેને સાંભળ્યા, જ્યોતિનાથ મહારાજને પણ સાંભળ્યા અને વિજયભાઈને પણ સાંભળ્યા, તમારું શું કહેવું છે? અને એ વાત તો બહુ જ સ્પષ્ટ છે કે પ્રવેશ ચલો આપી પણ દીધો વિધર્મીઓને, પણ કોઈ પણ જાતનું ન્યુસન્સ કે ખોટું કલ્ચર વિરુદ્ધ તો ન જ થવું જોઈએ.
પૂજ્ય બાપુના ચરણોમાં વંદન. આદેશ બાપુ. બાપુએ કીધું એ બહુ સાચી વાત છે ભાઈ. આ આ પરિસ્થિતિ આજે છે ને, ગરબા એ કોઈ ડાન્સ કાર્યક્રમ નથી, ડાન્સનો પ્રોગ્રામ નથી, આ માતાજીની આરાધનાનું પર્વ છે, સમજો. હમ તો આમાં વિધર્મી એમને આવવાની જરૂર જ નથી. આજે મંડપ ડેકોરેશનની વાત કરે છે, એમણે ક્યાં આવવાની જરૂર છે? અહીંયા આપણું અહીંયા જે અભડાય એવું છે, એમને એમને પોતાના વિસ્તારમાં ત્યાં કાર્યક્રમ કરે, આપણને કોઈ વાંધો નથી. એમના વિસ્તારમાં કાર્યક્રમ કરે, એમને એમની એમની બહેન દીકરીઓને ત્યાં બોલાવે. આપણા આપણા ભાઈઓ, અમારા બજરંગ દળના કાર્યકર્તાઓ બધા જશે ત્યાં. અમારે ત્યાં કેમ અમને કઈ એમનો વાંધો છે? પરંતુ તમારે અહીંયા આવું એવું થોડું જ. તમે પણ આટલા જો તમે આસ્થા રાખતા હો તો પછી તમે તમારા વિસ્તારમાં કાર્યક્રમ કરો. અમે દર વખતે કહીએ છીએ, તમારા વિસ્તારમાં કરો, અમારા કાર્યકર્તાઓ છે બધા આવશે. અને આમાં આ મેં કીધું એમ કે આ કોઈ ડાન્સ પ્રોગ્રામ નથી, આ માતાજીનું આરાધનાનું પર્વ છે, આ આ વર્ષોની પરંપરા છે અને એ પરંપરાને આપણે અભડાવી નહીં જોઈએ. આપણા દરેક આયોજકોએ એ બહુ પહેલેથી જ આપણે ધ્યાન રાખવું જોઈએ કે આમાં કોઈ વિધર્મીને સ્થાન ન જ હોય. અને તમને તમને આટલા બધા ગરબા ગમે છે તો પછી તમે તમારી બેન દીકરીઓને મોકલો ને અને એમને સાથે લઈને આવો. તમને તમે પોતે રમતા હોય તો વાંધો નહીં, બેન દીકરીઓને તમારે લેતા આવો ને સાથે. હમ તો પછી તો તમને ત્યાં વાંધો છે, તમે ત્યાં ત્યાં એમને ત્યાં બુરખો પહેરાવો છો. આ માતાજીની અમારે ચણિયા ચોળી પહેરીને વિવિધ આભૂષણોથી એ લોકો અમારી દીકરીઓ ત્યાં આગળ આરાધના કરતી હોય છે પર્વની. તો આવા બધામાં અને આપણને ખબર જ છે, આમાં બહુ સીધી ટ્રાન્સપરન્ટ વાત છે કે ભાઈ આમાં આ જેહાદીઓ છે અને જેહાદ જ થાય છે, આ બહુ સીધી વાત છે. અને આજ કે પહેલી વખત આ વર્ષમાં થવાની નથી, આ વર્ષોની પરંપરા છે કે એમણે જેહાદ કરવો જ છે. તો પછી એના કરતા ન આવવું. અને પછી છેલ્લે જ્યારે બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ જ્યારે બોલે એટલે એમની ઉપર આક્ષેપો કરવાના. પણ હજુ ભાઈ સમય છે. હું તો તમારી આ ચેનલને અભિનંદન કરું છું કે આ દોઢ બે મહિના પહેલા તમે આ ચેતવણી ચેતવણીને રૂપ શરૂ કર્યું આ કામ. તો આપણે જે આયોજકો છે એ લોકોએ ચેતી જવું જોઈએ. એ તિલક કરવામાં તિલક કરવામાં તમને ક્યાં વાંધો છે? આ આ કોઈ કોઈ બીજો કોઈ કાર્યક્રમ તો છે નહીં, તિલક કરવામાં તમને શું વાંધો છે? તમારું I card જોવામાં તમને ક્યાં તમને તકલીફ છે? તમારું I card બતાવવામાં હમ તમારે ત્યાં એવી રીલો ઉતારો છો, એવી બહેનો દીકરીઓની રીલો ઉતારો છો, તમે શું કરવા એવું કરો છો ત્યાં? પછી આ એક જેહાદની જ પ્રવૃત્તિ છે, જેહાદ માટે જ આ બધું થઈ રહ્યું છે. એટલે એમને પ્રવેશ આ આ ધાર્મિક કાર્યક્રમ છે, આ કોઈ કોઈ નાચકૂદનો કાર્યક્રમ નથી, આ કોઈ ઇવેન્ટ નથી આ.
તો આ ઇવેન્ટ હોય અને તમે બધા કરતા હોય તો બરોબર છે. તમે તમારા તમારા એવા કોઈ કાર્યક્રમોમાં કોઈ કઈ કોઈ ઇન્વોલ્વ થતું નથી. તમારે આવી આ માતાજીની ધાર્મિકની જે પરંપરા છે એને શું કરવા તમે અભડાવો છો, શું કરવા તોડો છો? એટલે તમારે એમાં નહીં આવવું જોઈએ. આયોજકોએ પણ ચેતવી જવું જોઈએ અને આ જે કંઈ પણ અમલ, જે કંઈ પણ જે વાત છે એનો અમલ થવો, ચુસ્તપણે અમલ થવો જોઈએ, ચુસ્તપણે અમલ થવો જોઈએ. અને જો બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ છે એ આની અંદર વચ્ચે આવશે જ, તો એ તમને તમને ત્યાં જોવા માટે આવશે, તમને વિનંતી કરવા આવશે. આવા લોકો કોઈક જો પકડાશે તો પછી પછી તો એમણે એમની રીતે ભોગવવું પડે. તો પછી કાયદો કાયદાનું કામ કરે.
એક તમારો પક્ષ જાણવો છે.
અમે અમે એમને ચેતવણી આપીએ છીએ, એમને વિનંતીઓ કરી.
બિલકુલ, એક
અત્યારથી અમે વિનંતીથી શરૂ કરીએ છીએ.
જી,
આપની ચેનલથી અમારી વિનંતી છે કે આવા કોઈ કાર્યક્રમોમાં, આવી કોઈ પ્રવૃત્તિમાં વિધર્મીઓએ નહીં જવું જોઈએ.
ઓકે. દક્ષેશભાઈ, મારો તમારી પાસેથી એક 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 પક્ષ જાણવો છે કે તમે પાર્ટી પ્લોટમાં જે ગરબા થાય છે એના વિરોધ નથી, બરાબર?
પછી જો તમે અમને હેરાન કરવાના, ના ના, વિરોધ તો છે જ, ગમે ત્યાં હોય પાર્ટી.
એટલે પાર્ટી પ્લોટના ગરબાથી જ આપનો વિરોધ છે, પાર્ટી પ્લોટમાં ગરબા ન થવા જોઈએ, શેરીઓમાં જ થવા જોઈએ એવું આપ કહી રહ્યા છો?
નહીં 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 નહીં, પાર્ટી પ્લોટમાં જે ગરબા થાય છે એ પણ આરાધનાનું જ પર્વ છે બેન, એ આરાધનાનું જ પર્વ છે. તમારા જેવા બેન દીકરીઓ બધી ત્યાં જતી હોય તો શું કરવા એ તમે આપણે કઈ નાચગાન કરવા જઈએ છીએ ત્યાં?
હા, એટલે દક્ષેશભાઈ હું એ જ પૂછી રહી છું, એટલે પાર્ટી પ્લોટમાં ગરબા થાય એના એનાથી કોઈ વાંધો નથી આપને, બરાબર?
માતાજીની આરાધના કરવા જઈએ છે? નહીં નહીં, ગરબા ગમે ત્યાં થાય, પણ વિધર્મીઓએ ક્યાંય ગરબામાં નહીં જવું જોઈએ.
ઓકે, જી બિલકુલ. હવે દક્ષેશભાઈ, મને એમ કહું કે જે પાટીદાર સમાજ પણ આ મુદ્દે આગળ આવ્યો છે અને ડિસ્કો દાંડિયા થીમ માટે પણ તેઓ વિરોધ કરી રહ્યા છે અને સાથે એવું કહી રહ્યા છે કે જ્યાં પણ ગરબાના આવા આયોજનો થતા હોય ત્યાં મહિલાઓ માટે, દીકરીઓ માટે અલગ અને પુરુષો માટે અલગ. ઇવન જ્યાં ગરબા ક્લાસીસ અત્યારે જેનું એનું કલ્ચર પણ વધી રહ્યું છે, તો દીકરીઓ જ્યાં જતી હોય ત્યાંના કોરિયોગ્રાફર પણ ફિમેલ હોવી જોઈએ, પુરુષો પુરુષો જ્યાં જતા હોય તેના કોરિયોગ્રાફર મેલ હોવા જોઈએ. આ વાત સાથે આપ સહમત થાવ છો?
હા, પાટીદાર સમાજ જે કંઈ પણ આ સનાતન ધર્મ અનુસંધાને જે કંઈ પણ કાર્યક્રમો, જે કંઈ પણ કામ કરે છે એને અભિનંદનને પાત્ર છે. સનાતન માટે એ એમની બેન દીકરીઓને કઈ પાટીદાર સમાજ એટલે હમણાં પણ તમે જોયું, અને તેને રાજકારણ સાથે નહીં સાંકળવું જોઈએ. આ બહુ સીધી વસ્તુ છે, કારણ કે આ એક ધાર્મિક પર્વ છે. હમણાં ગઈકાલે એક સ્ટેટમેન્ટ એમના એક અગ્રણીએ કર્યું કે ભાઈ બે બાળકોથી તમે ત્રણ ચાર બાળકો પેદા કરો, હું બે બાળકોથી ઓછા ન કરો, બરોબર. હવે એને પાછા રાજકારણ સાથે સંકળી લે તો એ એ રાજકારણ સાથે આ આવા વિષયોને, ધાર્મિક વિષયો છે, આવા રાષ્ટ્રીય વિષયો છે, આવા સામાજિક વિષયો છે, એને રાજકારણ સાથે નહીં સાંકળવું જોઈએ. આપણે પોતે વિચાર કરવો જોઈએ કે ભાઈ આ હિન્દુ રાષ્ટ્ર છે, આ હું તો હિન્દુ રાષ્ટ્રની અંદર તમારું જો પતન થતું હોય, તમારું આજે આપણને ભૂતકાળ આપણો ભવ્ય છે, ભૂતકાળ આપણે જોયો છે, તો આપણું વર્તમાન સુરક્ષિત રાખીએ જેથી ભવિષ્ય આપણું બગડે નહીં. આ આ એક સીધે સીધું ગણિત છે આપણું.
તો આપણે આ વર્તમાનમાં આપણે જે કઈ આવતી આવતી પેઢી છે એના માટે આ બધું કામ કરવાનું છે. સો એના માટે પછી બીજા આર્ગ્યુમેન્ટો ઊભા કરી અને એની વચ્ચે રાજકારણ લઈએ એ ઠીક નથી. આવા આ પાર્ટી પ્લોટમાં જ્યાં ગરબા થતો હતો એ લોકોએ, વિધર્મીઓએ આવા જ કાર્યક્રમોની અંદર ક્યાંય પણ આવવાની જરૂર નથી. એમને માતાજીના ગરબા ગાવાનો શોખ હોય તો એમના વિસ્તારમાં જરૂર કરે. આપણા ભાઈઓ બધા ત્યાં એમના ગરબા ગાવામાં એમને ત્યાં બહુ જ કોઈ માન માન સ્વરૂપે જશે, કોઈ ન્યુસન્સ નહીં કરે, એની સંપૂર્ણ ખાતરી અમારી, એની સંપૂર્ણ ખાતરી.
બિલકુલ જી,
પણ તમે અહીંયા જિહાદ કરવા અહીંયા આવો છો, એ જે તમારી બેન દીકરીઓને મોકલો ને અહીંયા, ક્યાં અમને વાંધો છે?
હમ
એ ભલે ને અહીંયા આવે, એ ચણિયા ચોળી પહેરીને આવે અમારી સાથે.
ઠીક છે, બિલકુલ. દક્ષેશભાઈ, આપણે વિજયભાઈ પાસે જ જઈએ. વિજયભાઈ, અહીંયા મૂળ પ્રશ્ન હવે જે રીતનો આવી રહ્યો છે કે કોઈ પણ વિધર્મીને કોઈ પણ રીતનો પ્રવેશ ના મળે. તમે જોયું હશે ઘણીવાર કે ગરબા ગાનારાઓની સંખ્યા જેટલી નથી હોતી એટલા બહાર રાઉન્ડની બહાર જે લોકો દેખતા હોય છે, જે લોકો ગરબા ખાલી જોવા આવે છે એ લોકોની હોય છે. અને એમાં ઘણા જ બધા એવું સામે આવ્યું છે કે વિધર્મીઓ હોય છે અને જે આ બહેન દીકરીઓ ગરબા ગાતા હોય ત્યાં વિવિધ કમેન્ટ્સ પાસ કરે, ખોટી રીતે પહેલાં તો પ્રવેશ મેળવે. એટલે એના માટે એક ખાસ એવો નવતર પ્રયોગ કરવામાં આવ્યો ઘણા બધા આયોજકો દ્વારા કે આ પહેરવેશમાં જ તમારે આવવાનું, ટ્રેડિશનલ પહેરવેશ નહીં હોય તો તમને એન્ટ્રી નહીં મળે. પણ છતાં પણ તમે જોયું છે કે બહાર જે ઊભા રહેનારાની સંખ્યા હોય છે એ બહુ જ વધારે હોય છે અને એમાં વિધર્મીઓની સંખ્યા પણ હોય છે, જે આ વાતને આપણે નકારી ન શકીએ. તો એના માટે કોઈક આયોજન થવું જોઈએ તેવું આપ માની રહ્યા છો?
જી, એકદમ સાચી વાત છે. ખરેખર એલર્ટ તો રહેવું જ પડે, પણ આની માટે છે ને આયોજકોને ખાલી પૈસા માટે આયોજન નથી કરતા હોતા. અમુક આયોજકો છે ને માતાજીના ગરબા, મારે મારા વીસ વર્ષથી હું સુરભી કરું છું, તો અત્યાર સુધીમાં એક પણ ન્યુસન્સ મારા ગ્રાઉન્ડમાં નથી બન્યો બનાવ અણબનાવ. તો પોતે આયોજકો જ એટલા એલર્ટ હોય. અને પછી બીજું મારે બેન પ્રેક્ટિકલ શક્ય નથી કે તમે ત્યાં દસ હજાર માણસો રોજના આવતા હોય, માની લ્યો કે ડેઇલી પાસ તમારા આવતા હોય તો તમે કેવી રીતે ચેક કરો? સિઝન પાસ હોય તો તમે એનું I card લઈ શકો. તમે રોજનું આઠ દસ હજારનું ક્રાઉડ હોય તો તમે એ મેનેજ જ ન કરી શકો. પ્રેક્ટિકલ શક્ય જ નથી આ વસ્તુ.
બિલકુલ, તો એવું કરી શકાય કે જ્યાંથી એન્ટ્રી,
ડેઇલી પાસ લઈને આવે તમે બધાના I card લેશો.
બિલકુલ, એટલે એવું કરી શકાય કે જ્યાંથી એન્ટ્રી આપવામાં આવે છે ત્યાં એ તમામ લોકોનો પહેરવેશ પણ ચેક કરવામાં આવે કે લોકો પ્રોપર ટ્રેડિશનલમાં છે કે નહીં, અને તેની સાથે તેઓને તિલક પણ કરાવવામાં આવે, કારણ કે તમે જોયું છે વિધર્મીઓ તિલક નથી કરતા. તો આ બે વસ્તુ જો ઊભી થશે તો ક્યાંક આ પ્રકારની વસ્તુઓ નહીં બને. અને જે લોકો ગરબા ખાલી જોવા માટે આવે છે, ગાવા રમવા માટે નથી આવતા, એ લોકોને પણ પ્રવેશ ન મળે. હા, ગરબા ગાઈને તમે થોડીક વાર બેઠા તેને એના માટે તમે વ્યવસ્થા કરી છે બેસવાની, પાણીની, એ યોગ્ય છે. પણ જે લોકો ખાલી ને ખાલી ઊભા રહેવા જોવા માટે, લોકોને કમેન્ટ્સ પાસ કરવા માટે આવે છે, એવા લોકોને એન્ટ્રી ન મળે. એવા લોકો જ્યાં પણ દેખાય ત્યાંથી બાઉન્સરો એમને બહાર કાઢી મૂકે, એવું કંઈક આયોજન થવું જોઈએ.
બેન, જી બેન, આપે ખૂબ સરસ વાત કરી. આ આજને આપની આ ડિબેટ ઉપરથી એક હું એલાન કરું છું કે સુરભીમાં હવે પછી હવે આ નવરાત્રીમાં તિલક સિવાય હું એન્ટ્રી નહીં આપું. આ મારું પહેલું પગથિયું છે, આ મારી શરૂઆત છે. આ ફોલો કરશે બધા આયોજકો?
આપની આ પહેલ ખૂબ જ સરસ છે. I hope કે બધા આયોજકો આને ફોલો કરે અને જો ન કરે તો પછી હવે વીએચપી અને આવા બીજા હિન્દુ સંગઠનો છે એમનું કામ છે. જ્યોતિનાથજી, આપ આ મામલે શું કહેશો? બહુ જ સાચી વાત છે વિજયભાઈની કે આજે હું આ ડિબેટથી.
હા બેન, હા બેન.
જી વિજયભાઈ. જી.
બેન, ખરેખર પ્રેક્ટિકલ આપણે પહેલું વર્ષ મારું છે એટલે હું કોઈ ઉપર બળજબરી નહીં કરી શકું.
હું આવકારું છું કે જે પ્રમાણેનો નિર્ણય કર્યો છે.
હું
હમ
વિજયભાઈ, અમે ક્યાંય
વિનંતી કરી શકીશ કે
હમ
પણ
આ કરો.
હમ
પછી આમાં એવું ન બને કે ભાઈ આમાં ચાંદલા કરવાવાળા આવે તો હું એને બહાર કાઢી મૂકું. હા, મારી શરૂઆત સારી હશે, હું બધાને વિનંતી કરીશ, પણ હું બળજબરી કોઈ કોઈ માણસ પાસ લઈને આવતો હોય તો મારે એમ ન કહેવાય એકદમ ચાંદલો કરીને જાઓ.
હમ
હા, વિનંતી કરશું અમે, અને એક શરૂઆત અમારી પહેલે સો ટકા કરશું બાપુ આપના માધ્યમથી, આ ચેનલના માધ્યમથી હું શરૂઆત તો સો ટકા કરીશ આ વર્ષે.
નહીં કરવું જોઈએ. સાંભળો તમે, હું શું કહેવા માંગુ છું કે ભાઈ વિધર્મીય નહીં આવવાની જરૂર છે, એને પાસ ખરીદવાની જરૂર જ નથી. આપણે એવા કઈ એવા કઈ ધંધો કરવા નથી બેઠા આપણે. આ આનો તો કઈ ધંધો તો છે નહીં. શું તો આપણે એને પાસ ભલે વેચીએ પણ આપણે એની સુરક્ષાની તો ધ્યાન રાખવું જોઈશે.
પણ તમે શક્ય જ નથી સાહેબ. પણ સાહેબ, કેવી રીતે તમે પાંચ દસ હજાર માણસો રોજના પાંચ, આપની વાત હું સહમત છું, સુરક્ષા માટે અમે બેઠા છીએ અને અમે કરતા જોઈએ છીએ, પણ વસ્તુ શક્ય નથી પ્રેક્ટિકલ.
અવાજ થોડોક ધીમો આવે છે.
તમે દસ હજાર માણસોના પાસ કેવી રીતે ચેક કરી શકો?
દક્ષેશભાઈ, અહીંયા એવું કહેવામાં આવે કે સપોઝ કે આજે પાસ કોઈક એક્સ વાય ઝેડ પર્સને લીધા, હવે એ પર્સન હિન્દુ જ છે પણ એના માધ્યમથી કોઈ પાસ કોઈક વિધર્મી પાસે પહોંચે છે કોઈ પણ રીતે અને એ એ ગરબામાં પ્રવેશ કરે છે, તો એને તમે રોકી નથી શકવાના, કારણ કે તમે તો એક હિન્દુને જ પાસ
નહીં નહીં
કારણ કે પાંચ પાંચ
આપ્યા હતા. અને હવે એટલે જ આવું ન થાય એના માટે પહેરવેશ અને તિલકની વાત પર આવીએ છીએ.
નહીં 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 આપણે મારી વાત સાંભળો, આપણે પાસ તો ગમે તેને રસ્તે જતાને આપી દઈએ.
હમ
એ સવાલ આપણા પ્રિમાઇસીસમાં જ્યારે આવતો હોય
જી ભાઈ, અને જી
હમ
ત્યારે એનું ચેકિંગ કરવું, એનું ધ્યાન રાખવું એ આપણી જવાબદારી છે, આપણી જવાબદારી છે. અને એનું ધ્યાન તો ગમે તે રીતે આપણે શકીએ, એનું I card જોઈ શકીએ, એનું I card જોઈ શકાય, કમસે કમ એને તિલક કરીએ છીએ, અને આપણે ખેસ એને પહેરાવીએ છીએ, હમ એનો ટ્રેડિશનલ એનો ટ્રેડિશનલ ડ્રેસ એનો ત્યાં હોવો જોઈએ.
કરતા જોઈએ છે સાહેબ.
આ છે નિયમો, આપણે જે કરવો હોય એ કરી શકીએ. આટલું બધું કામ કરતા, એટલી મોટી ઇવેન્ટ કરતા હોઈએ તો સુરક્ષા તો આપણે થોડાક સુરક્ષા કર્મીઓ વધારીએ. અમારે તમે અમને કહેજો, બજરંગ દળના કાર્યકર્તાઓ સુરક્ષા માટે અમારા સદાય તત્પર છે. સાચા કામ અને સારા કામ માટે અમે સદાય તત્પર છીએ. અમે તમને બજરંગ દળને કહેશો, બજરંગ દળના તમામ કાર્યકર્તાઓ પૂરા હિન્દુસ્તાનની અંદર દુનિયાની અંદર છે, તમારા વિસ્તારમાં પણ એટલા જ કાર્યકર્તાઓ છે, તમને બધાની મદદ માટે ત્યાં આવશે. કાલે એવું અમારી પર બ્લેમ નહીં કરતા કોઈ.
આપની
અમે જ્યારે એમને ત્યાં શોધીએ તો પછી કેવી રીતે આવ્યા અને કેવી રીતે નહીં એ જોવાની જવાબદારી આયોજકોની છે. સમજો તમે, આયોજકે આટલું બધું કરીએ, આટલું મોટી ઇવેન્ટ કરતા હોય, આટલું સરસ કામ કરતા હોઈએ, શું તો એ એટલું એક નાનકડું ચેકિંગ ના કરી શકીએ કેવી રીતે આવી ગયો એ? તો એ જવાબદારી આપણી બને છે અને આપણે એનું ધ્યાન રાખવું જ જોઈએ અને એની વ્યવસ્થા કરી.
મારા સાહેબ ખરેખર પ્રેક્ટિકલ આપની આપની વાત
અને આપણે તમે વિનંતી જ કરીએ છીએ અને બહાર બોર્ડ બી મારી શકીએ, કોઈ વિધર્મી અંદર ન આવે, બહાર બોર્ડ પણ મારી શકાય ને, કોઈ વિધર્મીને પ્રવેશ નથી.
ઠીક છે, એટલે બિલકુલ દક્ષેશભાઈ, વિજયભાઈ, અહીંયા મૂળ વાત એ આવે છે કે જો તમારાથી નથી થતું તો તમે બજરંગ દળને સંપર્ક કરો, એ લોકો એમના માણસો મોકલશે અને એ લોકો આ તપાસ કરશે, એવી વાત અહીંયા દક્ષેશભાઈ કહી રહ્યા છે. શું કહેશો આપ?
અમે સહકાર આપવા તૈયાર છીએ, અમે ખોટું કરવા તૈયાર નથી, અમે સહકાર આપીશું એમને.
જી જી દક્ષેશભાઈ, આપનો જવાબ, આપના સવાલનો જવાબ આપણે વિજયભાઈ પાસેથી મેળવીએ. એક એક જ મિનિટ.
આ તો કેવી આ કેવી વાત છે કે દક્ષેશભાઈ, તમે મારી એક પ્રેક્ટિકલ વાત નથી સમજી શકતા કે પાંચ તમે વિધર્મીઓ રોકવા માટે તમે પાંચ હજારના ક્રાઉડને, એક તો દસ વાગે ક્રાઉડ આવવાનું ચાલુ થાય, બાર વાગે નવરાત્રી પૂરી થાય.
ધીમે ધીમે અવાજ અવાજ ધીમો આવે છે.
તમે પ્રેક્ટિકલ તમે પ્રેક્ટિકલ તમે આ વસ્તુ તમે મેનેજ જ ન કરી શકો. અને તમે પાંચ વિધર્મી રોકવા માટે પંચાણું ટકા આપણા હિન્દુ ભાઈઓને તમે અથવા એમના ફેમિલીને હેરાન કરો ચેકિંગના નામે.
નહીં નહીં, બહુ પ્રેક્ટિકલ છે.
મારી વાત પ્રેક્ટિકલ છે, હું આયોજક છું એટલે મને હું વીસ વર્ષથી હું હું એક એક વસ્તુનું સુરભી એટલે મારું હાર્ટ છે, મારું ધંધો નથી સાહેબ.
નહીં નહીં, બહુ પ્રેક્ટિકલ છે. આમાં કોઈ નથી, બહાર બોર્ડ પણ આપણે મારી શકીએ કે કોઈ વિધર્મીને પ્રવેશ નથી, અને પછી પકડાશે તો એ એની જવાબદારી છે.
મેં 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 સૌથી પહેલા બાઉન્સર સિક્યુરિટીથી લઈ સીસીટીવી કેમેરાથી લઈ અને પણ સાહેબ
એને તમે આપણે આપણે એને પકડીને એને પોલીસને સોંપી દઈશું. આપણે એને પકડીને પોલીસ બહાર બોર્ડ મારી શકીએ.
મારા સાહેબ હું તમને એ જ કહું છું કે તમે કેટલા લોકો આખા આખા ગુજરાતમાં કેટલા આયોજકો થાય, આયોજનો થાય થાય છે, આ પ્રેક્ટિકલ શક્ય છે?
આપણે જે પાસ છપાઈએ એની અંદર પણ લખીએ ને કે વિધર્મીને પ્રવેશ નથી. બિલકુલ શક્ય છે. પકડ, મારી વાત સાંભળો, જો ભૂલથી કોઈ આવી ગયો એ એની જવાબદારી બને છે. આપણે બહાર બોર્ડ માર્યા હોય, પાસની અંદર લખ્યું હોય, આપણે એનું ચેકિંગ કરતા એને તિલક કરતા હોઈએ, આપણે એને ટ્રેડિશનલ પહેરવેશ કહેતા હોઈએ, એનું I card check કરતા હોઈએ, અને પછી જો અંદર આવે તો એ એણે જાણી જોઈ અને એણે ભૂલ કરી છે એ એને સ્વીકારવી જોઈએ.
પણ ભાઈ ભૂલથી nuisance આવી ગયો હોય તો તકલીફ હોય યાર, આપ મને સમજતા જ નથી.
અને આપણે એને આપણે આપણા થકી જ્યારે પકડાશે તો આપણે એને પોલીસને સોંપી દઈશું. આમાં શું ખોટું છે? આ પ્રેક્ટિકલ થઈ શકે ને આ કામ તો.
એટલે આ ગુનો બને છે કે વિધર્મી આ પ્રવેશ કરે તો આપણે પોલીસનો એમાં કયો ગુનો બનશે, આપ મને સમજાવશો?
એમને આજે જો આપણે એમ લખીશું વિધર્મીના પ્રવેશ નથી ને, તો આપણું આયોજન ખૂબ સુંદર.
નહીં પણ પ્રેક્ટિકલ થઈ શકે, પણ આમાં ગુનો કયો બને? મને મને આમાં એક કલમ બતાવો તો આની.
આ હિન્દુઓ સનાતનીઓ આપણા આપણા
માની લો વિધર્માએ પ્રવેશ કરી
બિલકુલ
ગરબામાં
લીધો,
દક્ષેશભાઈ,
ચોક્કસ આવવાનો
હવે હું એને પોલીસને પકડાવું તો
દક્ષેશભાઈ એકવાર સાંભળી લઈએ.
પ્રયત્ન કરશે, કારણ કે એમને ખબર છે કે અમારી સેફટી છે અહીંયા.
એને શું કહું?
હા બરાબર દક્ષેશભાઈ, એકવાર એકવાર આપ વિજયભાઈને સાંભળી લો, એમના જે પ્રશ્નો છે એને સાંભળી લો, પછી એના પર બજરંગ દળ કેવી રીતે કામ કરશે એના પર આપણે વાત કરીએ.
એટલે બીજે જવાના બદલે આપણે લખીશું ને તો અહીંયા વધુ આવશે.
જે વિજયભાઈના પ્રશ્નો છે એને એકવાર સાંભળી લઈએ. વિજયભાઈ.
બેન, હું વિશ્વ હિન્દુ પરિષદ સાથે સહમત છું, બજરંગ દળ સાથે પણ સહમત છું. હું ખરેખર હું આ વિરોધ નથી કરતો. હું ફિલ્મી ગીતો ન ગાવા જોઈએ, આપણા સંસ્કૃતિ પ્રમાણે આ બધા એલર્ટનેસ હોવી જોઈએ, એમાં પણ હું સહમત છું. પણ તમે ખાલી વાત કરો, એ વાત કરવાથી આ વસ્તુ શક્ય નથી બનવાની. કારણ કે આ પ્રેક્ટિકલ તમે કરવા જાઓ ને તો માની લો કે દસ વાગે ગરબા ચાલુ થાય, બાર વાગે પૂરા થાય, છ હજાર માણસોને એન્ટ્રી આપવાની હોય, તમે એક એક માણસને ચેક કેવી કરો, કેવી રીતે કરી શકો? અત્યારે આપણે ડિબેટ કરીએ, આપણે વાત કરીએ, વાત કરવામાં બધું બહુ સહેલું છે, પણ આયોજન આયોજક સાહેબ, આયોજકને ખબર હોય કેવી રીતે એન્ટ્રી આપવી.
વિજયભાઈ, હવે હું કંઈક બોલું?
અને એક માણસને તમે, હા બોલો બોલો સાહેબ બોલો. હું આપણો વિરોધ નથી કરતો, ખોટું ન લગાડતા. હું હું તો મેં પેલી શરૂઆત મેં કહી છે કે હું સુરભીમાં જાહેર કરીશ કે તિલક લગાવીને એન્ટ્રી, તો હું સહમત છું તમારી યારે વાત, પણ પ્રેક્ટિકલ તમે જે વાત કરો છો ને એ જી જી
વિજયભાઈ સાંભળી લો. વિજયભાઈ, વિજયભાઈ, વિજયભાઈ તમારી પહેલા સાંભળો, સાંભળો, પહેલા સાંભળો.
જી
પહેલી વાત તો એ કે તમે કીધું કે આટલા લોકો આવે પાસ લેવા માટે, વન ડે પાસ લેવા માટે પડાપડી થતી હોય, તેમાં ચેક કરવું મુશ્કેલ બને છે.
જી જી હાજી હાજી
પહેલી વાત, એક વસ્તુ ક્લિયર કટ કહી દઉં તમને કે હું પણ ગરબાના આયોજન કરી ચૂક્યો છું ને કરું છું, અને અમારે ત્યાં લગભગ બાવીસ હજાર બાળકો રમે છે ને અમે આ ચેકિંગ કરીએ છીએ. મને મહેચ્છા રાખશો, ઈચ્છા શક્તિ હશે તો સો ટકા સફળતા મળશે. થોડી તકલીફ પડશે શરૂઆતમાં, હું એગ્રી છું, અમને પણ પડતી હતી, પણ હવે એગ્રી, બધું સમય સુથરું થાય છે.
ના મારા સાહેબ, કરીએ જ છીએ અને અમે ખરેખર જી જી
કોઈ પણ વસ્તુને ઈચ્છા શક્તિ લાવી અને તેને કેમ કરવું, સાંભળો, પૂરી વાત સાંભળી લો. અને સનાતન ધર્મ, સનાતન સંત સમિતિ આજે કેમ કેવું પડ્યું, પછી એમ કે અમે તો કોન્ટ્રાક્ટ આપી દીધો, હવે અમારથી બદલાય એવું નથી. દર વખતે આવા બહાના હોય છે. એટલે અત્યારથી અમે કહી દીધું કે હવે તમે જાગી દેજો, હજુ તો કૃષ્ણ જન્માષ્ટમી પણ નથી પતી, તે પહેલા કહીએ છીએ, પછી આયોજકો કહેશે કે અમે તો કોન્ટ્રાક્ટ આપી દીધો, અમારથી હવે બદલાય એવું નથી.
ટિકિટની અંદર પણ આપણે લખી શકીએ કે વિધર્મીના પ્રવેશ નથી.
એવા કોઈ બહાના સાંભળવા અમે તૈયાર નથી.
એને પકડાય તો આપણી જવાબદારી નથી.
એટલે આજે એલાન કર્યું છે ને આ ક્લિયર છે અમે.
એ પછીથી આપણે એમને પોલીસને સોંપી દઈશું.
જી વિજયભાઈ, અંતમાં આપનો જવાબ આપી દો, પછી આપણે ચર્ચાને અહીંયા સમાપ્ત પણ કરીએ, આપણી પાસે સમયનો અભાવ છે.
આવું કરી શકીએ, આવું કરી શકીએ આપણે.
વિજયભાઈ.
બેન, હું તો જો ખરેખર પ્રેક્ટિકલ આખા ગુજરાતમાં શક્ય હોય તો હું પહેલ કરવા તૈયાર છું, પણ ખરેખર ડિબેટ કરીને આપણે છૂટું પડવાનું હોય અને પછી આની ઉપર કોઈ અમલ ન હોય, આખા હું માનું છું કે આ ન હોવું જોઈએ, પણ પ્રેક્ટિકલ શક્ય નથી, નથી અને નથી આ.
હમ હમ
કારણ કે બહુ નાનું આયોજન થતું હોય તો શક્ય છે, મોટા આયોજનોમાં આ કારણ કે પાંચ વિધર્મીઓને રોકવા માટે પંચાણું ટકા તમે લોકોને છે ને પછી સમય જ નહીં રહે ગરબા રમવાનો.
બિલકુલ.
ચેકિંગના ખાલી એક માણસને ખાલી ચેકિંગ કરવામાં એક મિનિટ થાય તો તમારો એકી સાથે દસ થી બાર અગિયાર વાગ્યા સુધીમાં તમારા બે હજારમાં ત્રણ હજાર માણસોની એન્ટ્રી તમે કેવી રીતે આપી શકો, કેવી રીતે ચેક કરી શકો?
હમ બિલકુલ, તો જે રીતે અહીંયા ચર્ચા, બિલકુલ
હું સહમત છું કે આ બધું હોવું જોઈએ, એલર્ટનેસ હોવી જોઈએ, હું પણ નથી શક્ય.
બિલકુલ, તમામ આજે ચર્ચાનો આજે મોટિવ એ જ હતો કે કોઈ પણ વિધર્મીઓને ગરબામાં પ્રવેશ ન આપવામાં આવે, કોઈ પણ રીતે ખોટી રીતે ન્યુસન્સ ફેલાવનારા તત્વોને ગરબામાં પ્રવેશ આપવામાં ન આવે, જેથી કરીને આપણી બહેન દીકરીઓ સુરક્ષિત રહે. અને એના જ પરની આ ચર્ચા હતી. દક્ષેશભાઈ, વિજયભાઈ અને જ્યોતિનાથજી આપ આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો હાલ આ ચર્ચાનો સમય થયો છે અહીંયા સમાપ્ત કરવાનો. ફરી મળીશું આવા જ રસપ્રદ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.